7 જેટલા ગુનાઓના આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ગેરકાયદેસર ઝૂંપડા પર વડોદરા મહાનગરપાલિકા અને સ્થાનિક પોલીસે ફેરવ્યું બુલડોઝર. ઉલ્લેખનીય છે કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી છે, જેના અનુસંધાનમાં રાજ્યભરમાં પોલીસ અસામાજિક તત્વોનું ડેટાબેઝ તૈયાર કરીને કડકાઈપૂર્વક કાર્યવાહી શરૂ કરી છે. જેના ભાગરૂપે તરસાલી વિસ્તારમાં આવેલ ધર્મેન્દ્ર ઉર્ફ શંભુ પર 7 ગુના નોંધેલા છે, જેમાં બે વાર પાસા પણ થયેલા છે. જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા અસામાજિક તત્વો સાથે બુટલેગરોની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલ લેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ પાલિકાની જગ્યા ઉપર ઊભું કરતા વડોદરા પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. રાજ્યભરમાં ગુનાખોરી માથું ઉચકતા ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું હતું. વડોદરા સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વોની સંપત્તિ પર બુલડોઝરવાળી શરૂ કરવામાં આવી છે. તરસાલી વિસ્તારમાં બુટલેગર પર છેલ્લા ઘણા વર્ષોથી અનેક ગુના નોંધાયેલા છે, જેને લઈને સ્થાનિક પોલીસે શંભુએ ઊભું કરેલ સરકારી જમીન પર તેને ગેરકાયદેસર દબાણ કર્યું હતું. પાલિકાને વિગતો આપ્યા બાદ પોલીસના સંકલનમાં રહીને આ કામગીરી કરવામાં આવી હતી. અસામાજિક તત્વો સામે પોલીસ સખ્તાઈથી કામ લઈ રહી છે. આ અંગે ડીસીપી અભિષેક ગુપ્તા અને એસીપી કટારિયા અને મકરપુરા પીઆઈનો સ્ટાફ સાથે રાખી બુટલેગર ધર્મેન્દ્ર શંભુના ઝૂંપડા પર બુલડોઝરવાળી કરવામાં આવી હતી. રોડા શહેરમાં અનેક અસામાજિક ગુના, અસામાજિક તત્વોની તૈયારી કરવામાં આવી રહી છે, જેમના મકાનો દસ્તાવેજ અને લીગલ બાંધકામ ન જણાય તો તેના ઉપર પણ બુલડોઝરવાળી કરવામાં આવશે. આજે તરસાલી વિસ્તારમાં આવેલ ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ગેરકાયદેસર બાંધકામને પાલિકા અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખીને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યો હતો. વધુમાં ડીસીપી દ્વારા જણાવવામાં આવ્યું કે
મકરપુરા પોલીસ સ્ટેશનનો આ તરસાલીવાળો વિસ્તાર છે. તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે, જેના વિરુદ્ધમાં 7 જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે. એક શરીર સંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે. તેને હું જે આ જગ્યા જે તોડવામાં આવી છે ત્યાં કોર્પોરેશનની જગ્યામાં તેણે ચાર ઝૂંપડપટ્ટી બાંધી હતી અને એની અંદર એ પોતાનો મુદ્દામાલ પણ, જ્યારે પણ અમે કેસ કર્યો છે ત્યારે મુદ્દામાલ અને માણસો અહીંયાથી મળી આવ્યા છે. તો તે અનુસંધાને આજે ગેરકાયદેસર જેનું દબાણ હતું કોર્પોરેશન જગ્યામાં, તેને કોર્પોરેશનના માણસોને સાથે રાખીને આ દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હાલમાં જે શંભુ છે જેલમાં છે કે પછી કઈ રીતે?
રિસેન્ટલી એક શરીર સંબંધી ગુનામાં તેને ઝોન 3ની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે.
સર, જે રીતના ગઈકાલે જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પણ એક બુટલેગરનું ઘર તોડી પાડવામાં આવ્યું હતું, જે ગેરકાયદેસર છે, અને અત્યારે તરસાલી ખાતે, તો આવા કેટલા બુટલેગરોનું કંઈક નક્કી કરવામાં આવ્યું છે? કોઈ એટલા બુટલેગરોની સંખ્યા છે આવા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવે?
મહેરબાન સીપી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ લિસ્ટેડ બુટલેગર છે અને અનલિસ્ટેડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે, સુરક્ષા અને શાંતિને ડહોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છીએ. તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે. કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરા પાવતી, મકાનના દસ્તાવેજ અને ક્યાંય ઇલીગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ લૂપહોલ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશનને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ.